એકલા પડે છે તો ધોઈ નાખીએ સાયકલ. દિવાળી પછી આપણી નેક્સ્ટ યાત્રા આવવા જઈ રહી છે ટૂંક જ સમયમાં. હવે દિવાળીની બહુ વાર જ નથી. તો હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને? તો બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો ફરી એકવાર આજે આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે છે રવિવાર અને આજે આપણે ઘણા દિવસથી આપણે વીડિયો બનાવ્યા નથી અને દિવાળી પણ હવે નજીક આવી રહી છે અને તો આજે આપણે વિડીયોની શરૂઆત કરી રહ્યા છીએ. હવે આપણા ડેલી બ્લોગ આવી જશે, ડેલી તમને જોવા મળશે, ડેલી અવારનવાર વીડિયો જોવા મળશે. કારણ કે આપણે ઘણા દિવસથી આપણી સાયકલ પણ ઘરમાં મૂકી હતી, કાઢી નથી, બહુ દિવસ થઈ ગયા, 20-25 દિવસ થઈ ગયા. તો આજે સાયકલનો પણ એક રાઉન્ડ મારીએ, સાયકલ કેવી હાલતમાં છે. અને આ છે મારું નાનું એવડું ઘર, જોઈ શકો છો તમે. હા, તો ચલો તાણે સાયકલને પણ બહાર નીકાળી લઈએ અને જોઈએ કે કઈ હાલતમાં છે. 100 કિલોમીટરની આપણે યાત્રા કરતા હતા, એ પછી આપણે સાયકલની ઘરમાં મૂક્યા પછી બહાર જ નથી કાઢી. તો આજે સાયકલને આપણે બહાર કાઢી લઈએ અને કઈ હાલતમાં છે એ જોઈ લઈએ અને એક રાઉન્ડ મારીએ કે સાયકલ કેવી છે. તો ચલો તાણે સાયકલને બહાર કાઢી લઈએ. આ ઘરમાં સાયકલ પડી છે, આ જે સામને સાયકલ, આ સામે જ સાયકલ પડી છે અને આ છે મારું ઘર. તો ચલો તાણે એમાંથી સાયકલ બહાર કાઢી લઈએ અને પછી સાયકલની જે સાફ સફાઈ કંઈક પ્રોબ્લેમ હોય તો જોઈ લઈએ અને પછી જઈએ આગળ એક આંટો મારીએ. તો ચલો. તો મિત્રો, ફાઇનલી સાયકલ તો બહાર કાઢી પડી છે. જો સાયકલ કેવી હાલતમાં છે, બહુ જ ખરાબ છે. સાયકલની હાલત પણ બહુ ખરાબ થઈ ગઈ છે. અને જે હું 100 કિલોમીટરની યાત્રા કરતો હતો એ પોસ્ટર પણ હજુ એમની એમ જ છે. જો આ 100 કિલોમીટરની દર રવિવારે હું સાયકલ યાત્રા કરતો હતો, એ પોસ્ટર પણ સાયકલ હંગાતે છે. ઘણા દિવસથી મેં મૂકી હતી ઘરમાં, કોઈ સંભાળ નથી સાયકલની. આજે સાયકલ બહાર કાઢી છે. આ સાયકલ આપણી જો ખરાબ હાલતમાં થઈ છે, એકદમ ખરાબ, આ શેપટ શેપટ થઈ ગઈ છે. તો હવે એને સાફ કરી નાખું પહેલાં અને પછી લઈ જઈએ, કાંટો મારતા જઈએ. વાગે વાગે ઢોલીડાનો વાગે વાગે ઢોલીડાનો.
એવી એ હોનલ બાઈ એવી મંદિર સોહા એવી હોનલ બાઈન રે માડી તારી એ આ તો મારા માજીનો રથનો રણકાર, આવો રણકાર પીછે ક્યાંય નથી સાંભળી, મારા રણકાર બીજે ક્યાંય નથી સાંભળ. ઓ ધીમો ધીમો વાગતો ને ધરણી જાગતો, એવો મારી મારી રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો, મારા રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી સાયકલ સાફ કરી નાખી છે. જે હતો એ કચરો હવે એને મને એવું લાગે છે કે બોરે ધોવા લઈ જવી પડશે. તો એકદાન એને બોરે પણ ખંખોળીઓ ખરાઈ દઈએ, સરસ મજાની ધોઈ નાખીએ, કચરો બધો કાઢી નાખીએ અને પછી જઈએ અમારા બોરે. ચલો રાઉન્ડ મારીએ એક. ચલો તાણે. તો ચલો મિત્રો, તાણે આપણે સાયકલ તો બહાર કાઢી લીધી છે અને હવે બોટલમાં પાણી ભરી લઈએ, કારણ કે સાયકલ ચલાવવા માટે પાણીની જરૂર પડે છે. તો આપણે તો માટલાનું પાણી પીએ છીએ. ફ્રીજ બીજનું કંઈ અમારા ઘરે ફ્રીજ અમે નથી ઉપયોગ કરતા, બંધ રાખીએ છીએ. ફ્રીજ પણ અમે નથી ઉપયોગ કરતા. વધારે પડતું શિયાળા ઉનાળો કાયમ માટલાનું પાણી જ પીએ છીએ, કારણ કે માટલાનું પાણી મજા આવે પીવાની, કંઈ રોગ ના થાય. તો બોટલમાં પાણી ભરી ભરી લીધું છે, એટલે હવે ચલો તો નીકળીએ, કારણ કે પાણી સાયકલમાં ચલાવવા માટે વધારે જરૂરી ઉપયોગી હોય છે. તો મૂકી દીધું પાણી, બસ હવે આપણે નીકળવાનું છે. આ છે અમારું નાનું એવડું ગામડું અને આ છે કાળિયા ઠાકર કૃષ્ણ ભગવાનનું મંદિર જે નવું બની રહ્યું છે. નાની નાની ગલિયાઓ. મોટી કિશોર શાહપુર થઈને હવે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અવાડે. આ અમારો ગામનો છે બોર અને આ આપણે ધોવાની છે સાયકલ. તો આપણી સાયકલ અંદર મૂકી દીધી છે આપણે. હવે સરસ મજાના આયા ચકલા પડે છે, તો ધોઈ નાખી સાયકલ. તો સાયકલ આપણે સરસ મજાની ધોઈ નાખી છે અને હવે જોઈ લઈએ કે સાયકલમાં શું પ્રોબ્લેમ છે. કંઈ પ્રોબ્લેમ હોય તો પછી હમું કરાવી નાખીશું, કે પછી જોઈ લઈએ, કે આંટો મારી લઈએ એટલે ખબર પડે. ઘણા દિવસથી સાયકલ હાંકી નથી. તો જુઓ, સાયકલ કેવી સરસ દેખાય છે અત્યારે હાલ. ઝાઝા દિવસ સાયકલ ચલાવ્યા પછી ઘણો બધો થાક લાગી ગયો અને થાક પણ ઘણો બધો લાગે છે સાયકલ ચલાવ્યા પછી. અને આપણી સાયકલ જો સાંયે મૂકી છે. આ ખેતર સરસ મજાનું છે આ કોકનું અને ખાટ પણ સરસ છે. તો કહું કે થોડુંક બેસી લઉં, પછી આગળ જવા. તો જો સાયકલમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ મજા આવી. તો હજુ કન્ટિન્યુ આપણે જે આપણી સાયકલ હા ઘણા દિવસે આજે બહાર કાઢી હતી, એટલે આજે ચેક પણ કરી લીધી અને સાયકલમાં શું પ્રોબ્લેમ છે એ પણ જાણી લીધો. અને આપણે હવે ટૂંક જ સમય એટલે કે દિવાળી પછી આપણે નેક્સ્ટ યાત્રા કરવાની છે. તો બસ આપણું કમિંગ સૂન આવવા જઈ રહ્યું છે દિવાળી પછી આપણી નેક્સ્ટ યાત્રા. ખબર નહીં આ સાયકલે થશે કે પછી બીજી સાયકલે, એ તો પછી ખબર પડશે કે આપણે કઈ સાયકલથી આપણે નેક્સ્ટ યાત્રા કરીશું. પણ દિવાળી પછી આપણી નેક્સ્ટ યાત્રા આવવા જઈ રહી છે ટૂંક જ સમયમાં. હવે દિવાળીની બહુ વાર જ નથી. એટલે સાયકલ આપણે ચેક પણ કરી લીધી, સાયકલમાં પ્રોબ્લેમ શું છે એ પણ જાણી લીધો. અને હવે સાયકલમાં એવું લાગે છે કે સર્વિસ કરાવી જોઈશે, ઘણો બધો પ્રોબ્લેમ છે સાયકલમાં. તો જોઈ લો આપણી સાયકલ. વાગી ગયા છે 5 અને આજે રવિવાર હતો એટલે આપણે આખો દિવસ સાયકલ નીચે મૂકી જ નથી. આખો દિવસ સાયકલ જ ચલાવી છે, જ્યાં જ્યાં એ સાયકલ લઈને જ ગયા છે. એટલે સાયકલનું ટેસ્ટિંગ પણ થઈ ગયું. તો જુઓ, સુરજ દાદા પણ હવે ધીરે ધીરે નીચે આવી રહ્યા છે. સાયકલનું ટેસ્ટ ડ્રાઇવિંગ પણ થઈ ગયું આપણે. તો મજા આવી મને પણ આજે સાયકલનું ટેસ્ટ ડ્રાઇવિંગ કર્યું. એટલે સાયકલમાં ઘણી બધી ખરાબી છે એવું ખબર પડી છે, પણ કોઈ વાંધો નહીં, આપણે બધી જ રિપેર કરાવી નાખીશું. મિત્રો, આપણે જઈ રહ્યા હતા અસલગામ બાજુ સાયકલનું ટેસ્ટિંગ કરવા માટે. પણ એક તમે જે ફેમસ ગામડિયા ગોપાલભાઈને તો ઓળખતા જ હશે, એ જઈ રહ્યા છે ઉઘાડા પગે મેલડી માના દર્શન કરવા માટે. તો એમને જોઈને હું પણ એમની સાથે સાથે સાયકલ લઈને કહું ચલો તાને તમારા સંગાત સંગાત આવું મેલડી માના દર્શન કરી લઈશ. તો જો એ આવી રહ્યા છે પાછળ હાલીને, એમને બાધા છે, દર રવિવારે મેલડી માએ દર્શન કરવા જાય છે. તો હું આગળ જઈને થોડો ઊભો રહીશ અને એમની સાથે સાથે મેલડી માના દર્શન પણ કરી લઈશ.
પહોંચી ગયા મિત્રો.
તો મિત્રો, આપણે મેલડી માના દર્શન કરી લીધા છે મેં અને ગોપાલભાઈ. ગોપાલભાઈ તો નીકળી ગયા છે બાઇકમાં અને હું જઈ રહ્યો છું સાયકલ લઈને ઘરે. તો ફાઇનલી મિત્રો, સુરજ દાદા આથમી ગયા છે અને આપણે આપણી સાયકલ પણ આજે આખો દિવસ ચેક પણ કરી લીધી છે. સાયકલમાં ઘણા બધા પ્રોબ્લેમ પણ છે, એ બધા સોર્ટ આઉટ થઈ જશે. પણ સુરજ દાદા આથમી ગયા છે અને આજનો આપણો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. કાલે કંઈક નવા વિડીયોમાં મળીએ કંઈક નવી અપડેટ સાથે. તો બસ મિત્રો, સાથ સહકાર આલતા રહેજો અને તમારા ભાઈનો વિડીયો જો સારો લાગ્યો હોય ને તો વિડીયોને આગળ સેન્ડ કરજો, એટલે મને પણ કંઈક અવનવું અવનવી યાત્રા કરવાની મજા આવે. બસ મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી જરૂર લખી દેજો.